નમસ્કાર દર્શક મિત્રો, મિસ્ટર ગુજરાત ન્યૂઝમાં આપનું સ્વાગત છે. રાજકોટ જિલ્લાના ધોરાજીના જૂના ઉપલેટા રોડ પર આવેલ હોકળામાં એક ભ્રૂણ મળી આવતા ચકચાર. ધોરાજીના જૂના ઉપલેટા રોડ અને રસુલ પર અને રાધાનગર પાસે આવેલ હોકળામાં પ્લાસ્ટિકની થેલીમાં કોઈ ફેંકી દેવામાં આવેલ માનવ ભ્રૂણ મળી આવેલ. ઘટના સ્થળે ધોરાજી પોલીસ તંત્ર, સરકારી હોસ્પિટલ તબીબ અને જવાબદાર તંત્ર તાત્કાલિક પહોંચી ગયા હતા અને આ ભ્રૂણનો કબજો લઈ ફોરેન્સિક પીએમ માટે લઈ જવામાં આવેલ અને આ ઘટનામાં સાક્ષીઓની અને પોલીસ તંત્ર અને હોસ્પિટલ તબીબોની હાજરીમાં કામગીરી કરવામાં આવી હતી. આ ભ્રૂણ અંદાજે દસથી બાર દિવસનું તેવું અનુમાન અને આ કોઈ પોતાનું પાપ છુપાવવા માટે આવું કૃત્ય કર્યું કર્યું હોય તેવું લાગી રહ્યું હતું. આ બાબતે ધોરાજી પોલીસ તંત્ર અને યોગ્ય તપાસનો દોર કરી અને આવું કૃત્ય કરનારને શોધખોળ હાથ ધરી છે. બ્યુરો ચીફ અલ્પેશ ત્રિવેદી. જોતા રહો મિસ્ટર ગુજરાત ન્યૂઝ, સત્યતાની સાથે સ્પષ્ટ વાત.